નમસ્કાર મિત્રો, Gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ ગીર સોમનાથ દ્વારા બીઈ એન્જિનિયર અને ડિપ્લોમા એન્જિનિયર માટેની જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે. તેની લાયકાત શું છે, તેનું પગાર ધોરણ શું છે, કઈ તારીખે ઇન્ટરવ્યૂ હશે, તેની તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવી લઈએ. ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ એપ્રેન્ટિસ ભરતી માટેની જાહેરાત 2024-25. ગીર સોમનાથ જિલ્લાની જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ વેરાવળ અને તેના હસ્તકની પેટા વિભાગીય કચેરીઓ માટે એપ્રેન્ટિસ અધિનિયમ 1961ની જોગવાઈ અનુસાર એપ્રેન્ટિસ 2024-25 ભરતીની કાર્યવાહી કરવામાં આવનાર છે, જેની વિગતો નીચે મુજબ છે. બી એન્જિનિયર સિવિલ, માસિક સ્ટાઇપેન્ડ 15,000 રૂપિયા આપવામાં આવશે. ડિપ્લોમા એન્જિનિયર સિવિલ, જેને 12,000 સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. ઉપરોક્ત લાયકાત ધરાવનાર ઉમેદવારે એપ્રેન્ટિસશીપ હેઠળ તાલીમમાં જોડાવા એનએપીએસ સ્કિલ ઇન્ડિયા એમએસડીઈ અથવા એમએચઆરડીમાં રજિસ્ટ્રેશન હોવું ફરજિયાત છે. તેમજ નીચે મુજબની વિગતે જરૂરી દસ્તાવેજો સાથે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. ડોક્યુમેન્ટની જો વાત કરીએ તો એનએપીએસ સ્કિલ ઇન્ડિયા એમએસડીઈ અથવા એમએચઆરડી ઓનલાઈન રજિસ્ટ્રેશનની નકલ જોઈશે. પાસપોર્ટ સાઇઝના ફોટા, આધાર કાર્ડ, લિવિંગ સર્ટિફિકેટ, જાતિનું પ્રમાણપત્ર, જે તે કોર્સને લગત માર્કશીટ તમામ સેમેસ્ટરની ઓરિજિનલ તથા એક નકલ ઝેરોક્સ જોશે. ઇન્ટરવ્યૂનું સ્થળ છે કાર્યપાલક ઇજનેરશ્રીની કચેરી, જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ, ઈશ્વર કોમ્પ્લેક્સ, બીજો માળ, સાંઈબાબા મંદિરની બાજુમાં, પટેલ ટિમ્બર્સવાળી ગલી, વેરાવળ. ઇન્ટરવ્યૂની તારીખ ખાસ યાદ રાખજો, 6/3/2025ના રોજ. ઇન્ટરવ્યૂનો સમય છે સવારે 10 કલાકથી સાંજે 6 કલાક સુધી. ઉપરોક્ત ઉમેદવારે એપ્રેન્ટિસ તરીકે લેવા કે ન લેવા તે બાબત સત્તા ધરાવતા અધિકારીને અબાધિત રહેશે. આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો.